સોનગઢ તાલુકાના કુકડા ડુંગળી ગામના રહેવાસી લલ્લુભાઈ નુરિયાભાઈને ઉચ્છલ તાલુકાના જામકી ગામે વારસામાં જમીન મળી હતી, જેમાં તેઓ કાયદેસર વારસદાર હોવા છતાં કેટલાક લોકો જમીન પર કબજો કરવાના ઈરાદા સાથે એમની પાસે પૈસાની માંગણી કરી એમને ધમકાવતા તેઓએ કલેક્ટર પાસે ન્યાય અને કાર્યવાહી માટે ઓર્ડર કરાવવો પડ્યો હતો. જાણો આખી વિગત. સમગ્ર ઘટનામાં મળતી માહિતી મુજબ સોનગઢ તાલુકાના કુકરા ડુંગરી ગામે રહેતા લલ્લુભાઈ નુરિયાભાઈના બાપદાદાની જમીન જાનકી ગામે આવેલ છે, જેમાં એમની પાસે તમામ દસ્તાવેજી પુરાવા છે, જેમાં તેઓ ખેતી કરતા આવ્યા હતા. પરંતુ મે મહિનામાં જ્યારે તેઓ માપણી કરનાર અધિકારી સાથે જમીનની માપણી કરવા માટે સ્થળ પર ગયા ત્યારે છવ્વીસ મેના દિવસે કિશોરભાઈ અને શૈલેષભાઈ અન્ય પાંચના દિશામાં સાથે ત્યાં સ્થળ પર આવી ગયા હતા અને એમને માપણી કરવા દીધી ન હતી. ત્રણ લાખ રૂપિયા આપો તો માપણી કરવા દઈશું અથવા તમને જાનથી મારી નાખીશ તેવી ધમકી આપી હતી. ત્યારબાદ લલ્લુભાઈ દ્વારા પોતે આ જમીનના વારસદાર છે તે તમામ પુરાવાઓ સાથે તાપી જિલ્લા કલેક્ટરને અરજી કરવામાં આવી હતી. જાણવા મળ્યું કે પાનીબેન, કિશોરભાઈ અને શૈલેષભાઈએ ખોટું સોગંદનામું રજૂ કરી નિઝર પ્રાંત અને માન્યતામાંથી પોતાના નામ દાખલ કરાવ્યા હતા, જે અંગે તેમણે પૂરતા પુરાવાઓ તાપી જિલ્લા કલેક્ટરમાં રજૂ કરતા તાપી જિલ્લા કલેક્ટર દ્વારા ઉચ્છલ પોલીસ સ્ટેશન ઉચ્છલમાં લેતદાર અને જમીન માપણી અધિકારીને સમગ્ર ઘટનામાં ખોટા સોગંદનામા બાબતે યોગ્ય તપાસ કરી કાયદાકીય કાર્યવાહી કરવા માટે લેખિત ઓર્ડર કરવામાં આવ્યો છે. ત્યારે આ સમગ્ર ઘટનામાં ઉચ્છલ તાલુકા મામલતદાર, પોલીસ સ્ટેશન અને જમીન માપણી અધિકારી ક્યારે અને શું કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું. ડોક્ટર બિંદેશ્વરી શાહ, તાપી.
આપનું નામ?
લલ્લુભાઈ નુરિયાભાઈ,
ગામ?
કુકરા ડુંગરી,
હવે આજે જમીનને લઈને તાપી જે કલેક્ટરે હુકુમ કર્યો છે, તો તમારી જમીન કયા ગામમાં આવેલી છે?
જામકી.
જામકી ગામે. તમારા બાપ દાદાની જમીન છે?
આ મારા બાપ દાદાની જમીન છે ને આ એ મારા પપ્પાનો મોટો ભાઈ હતો ને, એના છોકરા નહીં મળે એટલે મારા પપ્પા ઉપર આવી પછી, એટલે ત્યારથી મારા પપ્પા ઉપર નામ પર ચાલતી હતી એમ.
કોના નામ પર હતી પહેલા? બરાબર. હમ. શું નામ તમારા પપ્પાનું?
નુરિયાભાઈ ચેચિયાભાઈ.
બરાબર. હવે જે મે મહિનાની કઈ તારીખે ઘટના થઈને શું થયેલું?
છવ્વીસ મે મહિનામાં અમે ગયા, પણ માપણી માટે આ લોકો માપવા નહીં દેતા હતા.
કોણ કોણ નહીં હતું ત્યાં માપવાની દેતું હતું ત્યાં?
તો કિશોરભાઈ ને શૈલેષભાઈ અને બીજા સાથે હતા, પણ તો અમે ઓળખીએ નહીં એટલે.
બીજા પાંચ સાત જણા હતા.
હા, પાંચ સાત જણા.
પાનીબેનના છોકરા લોકો બી હતા.
હા હા, બે જણા હતા તે.
બરાબર. એમણે શું કીધું ત્યારે તમને?
એ માપવાનું નહીં એમ કહેતા હતા ને પછી લોહી લહણ કરાવી નાખીએ એમ કહેતા હતા.
પછી પૈસાની માંગણી બી કરેલી?
હા, એટલે આ લોકો ત્રણ લાખે આપે તો જ એમ કહેતા હતા.
ત્રણ લાખ રૂપિયા આવે તો જ માપવા દેવું એમ.
હા,
પછી તમે શું કર્યું?
હવે પછી ત્યાં સહી કરીને આવતા રહેલા પેલા માપણીવાળા હતા.
બરાબર. અને કલેક્ટરને તમે ક્યારે ફરિયાદ કરી ને શું કરી?
કલેક્ટરને અમે અરજી આપી, ત્યાંથી પછી નોટાર આવેલા એમ. હા, ઓર્ડર આવેલો.
ઓર્ડર આવ્યો. એમણે શું કલેક્ટરે ઓર્ડરમાં શું શું કીધું? ઉચ્છલ પોલીસ સ્ટેશનને, પછી ઉચ્છલ મામલેદારને અને જમીન માપણી અધિકારીને શું કીધું કે કાર્યવાહી કરો.
પછી હા, મામલતદારને બધા. હા હા, કાર્યવાહી કરો એવી રીતે છે ને.
આ લોકોએ શું ખોટું કરેલું? આ લોકોએ કઈ ખોટું સોગંદનામું કરેલું એવું ખબર પડી?
હા, સોગાનું ખોટું કરેલું છે. પેલો ચૂંટણી કાર્ડ મૂકીને કરેલું છે આ લોકોએ, આધાર કાર્ડ બી નહીં, કઈ નહીં મળે એમ.
બરાબર. ખોટું સોગંદનામું કરીને શું બતાવ્યું છે કે અમે વારસદાર છે, પણ એ
હા, વારસદાર છે એવી રીતે. પત્રમાં બી નહીં મળે આ લોકોનું નામ.
હકપત્રમાં નામ નથી.
નથી.
હવે તમારી માંગણી શું છે?
તો મારા તો હવે સાચી નહીં મળે મારા જમીન માટે.
બરાબર. અને કોઈ તમને ડરાવે ધમકાવે નહીં, તમારા પર હુમલો નહીં કરે, તમને રક્ષણ મળવું જોઈએ એવી તમારી માંગણી છે.
હા હા હા, એવી રીતે. હા, રક્ષણ મળે. હા, એ માગણી છે મારી.
જી, આભાર.